આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે, ત્યારે અરવલ્લીના ધનસુરાના દેવિયા મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે ભગવાન શિવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધનસુરામાં દેવિયા મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિના દિવસે વહેલી સવારથી જ શિવ ભક્તો દર્શન માટે ધસારો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. આજે મહાતેરસના દિવસે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે, ત્યારે દેવિયા મહાદેવ મંદિર ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. રાત્રિના સમયે ભક્તો દ્વારા પૂજા કરવામાં આવેલ છે. આજના દિવસે ભગવાન શિવને દૂધ, દહીં, મધ, બીલીપત્ર સહિતનો અભિષેક કરાયો હતો. તો આજના દિવસે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 150 વર્ષ જૂના આ મંદિરના અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શેફાલી બારવાલે વહેલી સવારે દેવિયા મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ઋતુલ પ્રજાપતિ, Divyang News, અરવલ્લી. મહારાત્રિના પર્વને લઈને ઠેર ઠેર મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે, ત્યારે સાબરકાંઠા ઈડર તાલુકાના દાવડ ગામે મહાદેવની અનોખી રીતે પૂજા કરવામાં આવી છે. સમગ્ર ગ્રામજનોએ ભેગા મળી શેખડિયા મહાદેવના મંદિરે 1 લાખ માટીના શિવલિંગ બનાવ્યા હતા, જેમાં 400 લોકોએ ભેગા મળી મહાદેવના માટીના શિવલિંગ બનાવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે શેખડિયા મહાદેવનું મંદિર પાટણના સિદ્ધરાજ વખતે બનાવવામાં આવ્યું હતું. આ મંદિરને 1000 વર્ષ જૂનું માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે દાવાડ ગામની નજીક હજારો વર્ષ પહેલાં તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારે તળાવની અંદરથી શિવલિંગ મળી આવ્યું હતું. ત્યારબાદ આ શિવલિંગનું નિર્માણ શેખડિયા મહાદેવના સ્વરૂપે કરવામાં આવ્યું. ત્યારથી જ અત્યાર સુધી આ શિવલિંગની પૂજા અર્ચના આ ગામના લોકો દ્વારા થાય છે. ત્યારે શિવરાત્રિના પર્વને લઈને 40 વર્ષ બાદ ફરીવાર 1 લાખ શિવલિંગ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અહીં ભક્તો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભરતસિંહ રાઠોડ, Divyang News, સાબરકાંઠા. મહાશિવરાત્રિ પર્વના કચ્છભરમાં શિવાલયોમાં ભક્તો ઉમટ્યા હતા, ત્યારે ભુજમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પારેશ્વર ચોકથી સવારે 10 વાગ્યાથી નીકળેલી આ શોભાયાત્રા વિવિધ ફ્લેટમાં જોડાયો હતા. દેવાધિદેવ મહાદેવની 4 કિમી લાંબી મહાશોભાયાત્રાએ ભુજમાં ભક્તિસહ આકર્ષણ જમાવ્યું હતું. વિવિધ સમાજ, સંસ્થા અને વિસ્તારના લોકો આ રવાડીમાં ભક્તિપૂર્વક સામેલ થયા હતા. અંદાજે 4 કિમી લાંબી આ શોભાયાત્રામાં બાળકો, યુવાનો અને વૃદ્ધાએ હર હર મહાદેવના નારા સાથે મહાદેવ નાકા, સ્વામિનારાયણ મંદિર, Jubilee Circle, VD High School road અને બસ સ્ટેશન થઈને હમીરસરના કાંઠે પહોંચ્યા હતા.
શોભાયાત્રાના રસ્તે અનેક જગ્યાએ ફળાહાર, જ્યુસ અને ફરાળી વાનગીઓ સહિતની વ્યવસ્થા ગોઠવાઈ હતી. આ શોભાયાત્રામાં કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુ પટેલ સહિત ધાર્મિક સંસ્થાના હોદ્દેદારો તેમજ ભાવિક ભક્તો જોડાયા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નગરના આંગણે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે બધા જે રીતે જોઈ રહ્યા છીએ કે પ્રયાગરાજની અંદર પણ વર્ષો પછી ભવ્ય મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક લાખો અને કરોડો શ્રદ્ધાળુઓ સ્નાન કરી, દર્શન કરીને પાવન થયા છે. જ્યારે આજે આ પાવન મહાશિવરાત્રિનો અવસર છે ત્યારે ભુજની અંદર પણ દરેક જ્ઞાતિના દરેક લોકો સાથે મળી કરીને આ શોભાયાત્રાનું આયોજન દસનામ ગોસ્વામી સમાજના નેતૃત્વમાં અમારા સૌ આગેવાનો હોય, ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, પરાક્રમસિંહજી જાડેજા અને અન્ય સર્વે લોકોની ઉપસ્થિતિ અને નેતૃત્વમાં આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજની અંદર કરવામાં આવ્યું હતું.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, કચ્છ. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મહાશિવરાત્રિ મહાપર્વ એટલે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધનાનો દિવસ હોવાથી શિવ ભક્તો દ્વારા લુણાવાડાના લુણેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધા અને આસ્થાથી પૂજા અર્ચના કરી ભગવાન ભોળાનાથ પાસે પોતાના મનની મુરાદ લઈને આવતા હોય છે. ત્યારે વહેલી સવારથી જ લુણેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. લુણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી મનની મુરાદો ભગવાન ભોળાનાથ પૂરી કરે છે. અહીંયા લુણેશ્વર દાદાના દર્શન કરવા આવેલા ભક્તો ક્યારેય નિરાશ થતા નથી અને તેઓને હરેક મનોકામના પૂર્ણ થતી હોય છે. સ્ટેટ વખતથી આ લુણેશ્વર મહાદેવ મંદિર સ્થાપિત છે અને લુણેશ્વર મહાદેવ મંદિરના નામ પરથી લુણાવાડા નામ પાડવામાં આવ્યું હતું અને ભક્તો હર હર મહાદેવના નાદ સાથે વહેલી સવારથી જ લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. લુણેશ્વર મહાદેવ મંદિર.
આજરોજ લુણેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના પર્વના અનુસંધાને લુણાવાડા જાહેર જનતા દર્શનાર્થે ઉમટી છે અને આજે આપ જોઈ શકો છો કે શ્રદ્ધાનું જે ઘોડાપુર છે એ આજે લુણેશ્વર મહાદેવ મંદિરમાં દર્શનાર્થે આવી રહેલું છે. આજે મહાકુંભનો અંતિમ દિવસ છે અને સૌ ભાવિ ભક્તો મહાદેવના દર્શનનો લાભ લઈ રહ્યા છે. મહાશિવરાત્રિના પર્વના અનુસંધાને આજે ખૂબ મોટી માત્રામાં ભાવિ ભક્તો આજે દર્શન કરી રહ્યા છે. અને મુનેશ્વર મંદિરના જે દર્શન અર્થે આવનારા લાભાર્થીની મનોકામના હંમેશા પૂર્ણ થતી હોય છે.
અહીંયા
તો શ્રદ્ધા અને ભક્તિ લોકો દર્શન.
મુનેશ્વરનું મહત્વ લુણનાથ નગરથી આ છોટે કાશી ગણાતું લુણાવાડા, એટલે એમાં આવ્યો. મુનેશ્વર મહાદેવનું મહત્વ ઘણું જ, અને આજે શિવરાત્રિ મહાપર્વના દિવસે લોકો, હું પોતે પણ આજે ધન્યતા અનુભવું છું. મહાદેવ, દેવાદિદેવ મહાદેવના દર્શન કરી અને લુણાવાડા એ નામ પડેલું અને છોટે કાશી તરીકે ઓળખાતું આ મુનેશ્વર મહાદેવનું મહત્વ એટલું બધું છે કે લોકો એની આસ્થા સાથે જોડાયેલા છે અને ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા.
Bhikhabhai Khant, Divyang news, Mahisagar. છોટાઉદેપુરમાં આવેલા સંખેડા ગામમાં અર્જુનનાથ મહાદેવ મંદિરે શિવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે આરતી, કમળના દર્શન, ધ્વજારોહણ તેમજ ફરાળી પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૌરાણિક કથા પ્રમાણે અર્જુનનાથ મહાદેવ મંદિર અતિ પ્રાચીન મંદિર છે. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા અને કુંતી માતાને પાણીની તરસ લાગતા અર્જુનને ઉચ્છલ નદીમાં બાણ મારી પાણી પ્રગટ કર્યું હતું અને કુંતી માતાની તરસ છીપાઈ હતી. ત્યારે અર્જુને મહાદેવનું શિવલિંગ બનાવી તપસ્યા કરી હતી. ત્યારથી આ મંદિરનું નામ અર્જુનનાથ મહાદેવ મંદિર રાખવામાં આવ્યું હતું. શિવરાત્રિ નિમિત્તે અર્જુનનાથ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો અહીં આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
સંખેડા હાંડોદ રોડ ઉપર ઉચ્ચ નદીના કિનારે આવેલું અર્જુનનાથ મહાદેવનું મંદિર એક ઐતિહાસિક મંદિર છે. આ મંદિરની સ્થાપના ખુદ અર્જુને કરેલી છે. પાંચ પાંડવોએ જ્યારે અહીંયા નિવાસ કર્યો ત્યારે પંચેશ્વરમાં રહ્યા ત્યારે મંદિર બનાવેલું છે. કુંતા માતાને તરસ લાગતા અર્જુને અહીંયા બાણ મારી અને ઈચ્છાવતી નદી ઉત્પન્ન કરેલી, જે અત્યારે ઉચ્ચ નદીના નામે ઓળખાય છે. સદર મંદિર મેવાસ વિસ્તારના લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ મંદિરે દર વર્ષે શ્રાવણના સોમવાર અને શિવરાત્રિ પર્વ નિમિત્તે લાખોની સંખ્યામાં દર્શનાર્થે પબ્લિક ઉમટી પડે છે. શિવરાત્રિના દિવસે વહેલી સવારે આરતી, પછી કમળના દર્શન અને પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરે લોકોની આસ્થાનું કેન્દ્ર છે અને દર વર્ષે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજરી દર્શનાર્થે આવે છે.
Dhaval Bariya, Divyang news, Sankheda, Chhota Udepur.
કચ્છમાં આવેલા ભચાઉ તાલુકાના સિકરા ગામે કાગેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રિ દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદના આયોજન કરાયું હતું. સ્મરણાર્થ સ્વર્ગસ્થ ભચાઉના પરેશભાઈ ઈશ્વરલાલ ઠક્કર પરિવાર દ્વારા મહાપ્રસાદ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા.
છેલ્લા જે ઈશ્વરભાઈનો જે પરિવાર છે એ લગભગ 17 વર્ષથી અહીંયા અવિરત જે છે એ સેવા આપી રહ્યા છે અને લગભગ 5,000 લોકો જે છે અહીંયા કને આ ભોજનનો પ્રસાદ જે ગ્રહણ કરતા હોય છે. બાપાના આશીર્વાદ છે એમના પરિવાર ઉપર સતત રહ્યા છે અને લગભગ આપ જોવો છો કે જે આ મંદિરનો જેમ જેમ વિકાસ થઈ રહ્યો છે, ખૂબ પ્રાચીન મંદિર આવેલું છે અને કાગેશ્વર બાપાની જે કૃપા રહી છે આ પરિવાર ઉપર અને એના નિમિત્તે આ અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ જે માહોલ છે ભક્તિમય માહોલ, મહાશિવરાત્રિના હર વર્ષથી એટલે છેલ્લા 17 વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે અને જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે. બધા જ મિત્ર અમારા સાથે વળીને એમનો પણ મિત્ર વર્તુળ જે મોટું છે અને એના કારણે જે છે આ આવું ભગીરથ કાર્ય છે એ સફળતા પ્રાપ્ત કરતું હોય છે.
ખાસ કરીને જે આ મંદિરનો ઇતિહાસ વિશે પણ શું કહેશો? જે ઇતિહાસ આ મંદિરનો
પાંડવો કાળથી આ જે છે અને આમ શું છે કે ભીમ જે પાંડવો જે અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીંયા કને ફરતા ફરતા જે એ સમયથી આ આખા મંદિરનું જે પ્રાચીન કાળ છે એની સાથે જોડાયેલો છે અને ભવ્ય ઇતિહાસ રહેલો છે. કારણ કે આપણે બધા જ જાણીએ છીએ કે મહાભારતનો જે કાળ છે એ સુવર્ણ યુગ હતો, ત્યારથી તે આ મંદિરનો ઇતિહાસ સાથે જોડાયેલો રહ્યો છે.
કલ્પેશભાઈ, મહાપ્રસાદના દાતા છો અને આજે મહાશિવરાત્રિ વિશે શું કહેશો?
આજે મહાશિવરાત્રિ છે. અમે આ 17 વર્ષથી આ મહાપ્રસાદ કરીએ છીએ અને લોકોનો સારો સાથ સરકાર મળે છે અને કાગેશ્વર બાપાની દયાથી અમે લોકો આ બધું કરી શકીએ છીએ અને અમારા ફ્રેન્ડ સર્કલ બધાનો મોટો મને સાથ સરકાર મળે છે. દિન રાત મારા સાથે હોય છે, જ્યારે પણ પ્રસાદ હોય દિન રાત બધા મારા સાથે મિત્રો ભેગા હોય છે. કાગેશ્વર બાપાની શીકરા ગામના બધા લોકોનો બહુ મહત્ત્વનો ફાળો છે, બધા સાથ સરકાર મળે છે ત્યારથી હું કરી શકું છું. અને આ ઇતિહાસ પ્રાચીન અને જૂનું મંદિર છે. એ અત્યારે 12,000 વર્ષ પર જૂનું મંદિર છે અને અહીંયા સ્વયંભૂ શિવલિંગ છે. એનાથી લોકોની શ્રદ્ધા અને પૂર્ણા બહુ છે અને કોઈ અહીંયા કાગેશ્વર બાપાના મંદિરેથી ખાલી હાથે કોઈ જતું નથી. જે માંગે તે બાપા એમને આપે છે. 1.25 કિલો ગોળ કે જે પણ ચડાવે, જે માનતા રહે એની મનોકામના પૂરી થાય છે અને બાપાનો બહુ હાર છે ને શ્રદ્ધામાં લોકો બધા લોકોને બહુ શ્રદ્ધા છે. તેથી અહીંયા બહુ ઉમદભરી 5-7 હજાર માણસો દર શિવરાત્રિ આવે છે અને પ્રસાદનો આનંદ લે છે અને મહાપ્રસાદનું અમારાથી આયોજન થાય એટલું અમે લોકો કરીએ છીએ અને અમે અમારા લોકો પૂરતી સેવા આપી હતી. જય કાગેશ્વર મહાદેવ.
Rana Ahir, Divyang news, Bhachau, Kutch.
હળવદ એ બ્રહ્મદેવોની નગરી અને છોટા કાશી તરીકે જગત વિખ્યાત છે. હળવદ શહેરમાં ચારે બાજુએ દેવાધિદેવ મહાદેવના 50થી વધુ નાના મોટા શિવાલય આવેલા છે. જોગાનુજોગ આજથી 531 વર્ષ પહેલા મહાવદ તેરસ સોમવાર ઈસવીસન 1488 સંવત 1544ના હળવદ ગામનો પાચો રાજા રાજેશ્વર ધર એ નાખ્યો હતો. હળવદની સ્થાપના શિવરાત્રિના દિવસે થઈ હતી, જેથી હળવદ અને હળવદ બહાર વસતા હળવદવાસીઓ લીમાતૃ બાણ ચૂકવવા અને દેવોના દેવ મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા હળવદના શિવાલયોમાં વહેલી સવારથી મુકટા પહેરીને ભક્તો ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરતા જુદા જુદા શિવાલયોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે લઘુરુદ્ર, મહારુદ્ર, મહાઆરતી, ભાગનો પ્રસાદ, અભિષેક વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના મિની સોમનાથ ગણાતા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ત્યારે હળવદના શરણેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. જ્યારે હળવદના અન્ય શિવાલય કાણી વિશ્વનાથ મહાદેવ, ભીડભંજન મહાદેવ, ભવાની ભૂતેશ્વર મહાદેવ, ગિલિકેશ્વર મહાદેવ, જગન્નાથ મહાદેવ વગેરે શિવાલયોમાં અભિષેક કરવા ભક્તો વહેલી સવારથી જ લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. ભગવાન ભોળિયા શિવને દૂધ, મધ, શેરડીનો રસ, ચોખા, કાળા તલ, ભાંગ, લીલીપત્ર વગેરે દ્રવ્યોથી મહાદેવની પૂજા અર્ચના, અભિષેક કરાયો હતો.
મહાશિવરાત્રિ 2025 આજના દિવસે શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર હળવદ દ્વારા સવારથી લઈ અને ભગવાન ભોળાનાથ મહાદેવની, દેવાધિદેવ મહાદેવની શિવ પૂજા, ભાંગ પ્રસાદ, રુદ્રયજ્ઞ, 21 કુંડી રુદ્રયજ્ઞ, સાથે સાથે રુદ્રાભિષેક, સાથે સાથે પાલખી યાત્રા જે સમસ્ત હળવદ ગામની અંદર ફરી રહી છે, 250 ઘરે પધરામણી કરશે અને સાંજે પરત આવશે. અને દેવાધિદેવ મહાદેવના આ પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે આજે મહાશિવરાત્રિ પર્વને દિવસે શરણેશ્વર મહાદેવ મંદિરમાં સવારથી લઈ અને હજારો ભક્તોની ભીડ છે. લોકો જલાભિષેક કરે છે અને સાથે સાથે મહાદેવનો આશીર્વાદ પણ લઈ રહ્યા છે. અને આજના દિવસે ખાસ કરીને શરણનાથ ઉપવનની અંદર આજે ચિલ્ડ્રન પ્લે એરિયા, બાળકો માટેની નવી નવી રાઈડો અને સાથે સાથે સિનિયર સિટીઝન પાર્ક કે જે વડીલો છે એના માટે અહીંયા સુંદર મજાની બેઠક વ્યવસ્થા પાછળ આપ જોઈ રહ્યા છો. સાથે સાથે ઓપન જીમ, આઉટડોર જીમનું પણ એક સુંદર મજાનું ઓપનિંગ આજે કર્યું છે. અને સાંજે આપ સૌને હળવદ પ્રેમી અને હળવદના તમામ લોકોને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે આજે રાત્રે આપ પધારો, દેવાદિદેવ મહાદેવ શરણેશ્વર મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરો અને આ શરણનાથ ઉપવનની અંદર આપ આ ખૂબ જ સુંદર મજાનો નયનરમ્ય નજારો આપ નિહાળી શકશો. હર હર મહાદેવ.
જય મહાદેવ. આજે શિવરાત્રિ નિમિત્તે શરણેશ્વર મહાદેવ ટ્રસ્ટ તરફથી આ ગાર્ડનની અંદર જે સિનિયર સિટીઝન પાર્ક બનાવવામાં આવે છે, જેની અંદર સિનિયર સિટીઝનો પોતે જે સિનિયર સિટીઝનો છે તે પોતાના ભૂલકાઓને લઈને અહીંયા આવશે તો બાળકો માટે પણ ચિલ્ડ્રનનો પાર્ક બનાવવામાં આવ્યો છે. એની અંદર સિનિયર સિટીઝન આઉટડોર જીમ, તેની અંદર બહેનો પણ લાભ લઈ શકશે. આપણે બહાર છે પણ એની અંદર બહેનો શરમાય છે અને જાતી નથી, તો આની અંદર જે બહેનો અહીંયા ફરવા માટે આવશે કે દીકરાઓને લઈને ઘૂમવા માટે આવશે, નાના નાની કે દાદા દાદી, તેઓ પણ આનો લાભ લેશે અને શરણેશ્વર મહાદેવના દર્શન કરીને પછી નિરાતે તે સિનિયર સિટીઝન ગાર્ડનમાં પણ બેસી શકશે. અહીં સરસ મજાની સુવિધા કરવામાં આવી છે અને હળવદના જે બ્રાહ્મણ દાતાઓ છે, બધા દરેક ટ્રસ્ટ છે, રોટરી ક્લબ પણ છે, તો એ લોકોએ જે ઉદારતાથી જે દાતાઓએ આ પાર્ક બનાવ્યો છે તેનો સદુપયોગ થાય અને શરણેશ્વર મહાદેવ ટ્રસ્ટ આના માટે ખૂબ જ ધ્યાન દે છે અને સરસ મજાનું બનાવે જોઈને અમને આનંદની લાગણી અનુભવે. જય જય મહાદેવ, હર હર મહાદેવ.
આજરોજ સંવત 2025 અને ઈસવીસન સંવત 2083ના રોજ મહાશિવરાત્રિના પવિત્ર દિવસે આ citizens park, senior citizen park, બાળ ક્રીડાંગણ, લેડીઝો માટે પણ આઉટડોર જીમ બનાવવામાં આવ્યું છે, શરણેશ્વર મહાદેવ મંદિર મારફત બનાવવામાં આવ્યું છે. એમાં સર્વદાતાઓ, જેમાં સંજય સુમનભાઈ દવે, પછી પારુલબેન, પછી રોટરી ક્લબવાળા ભાઈઓ તરફથી જે આપણે રાજેન્દ્રસિંહ રાણા અને એના સહકાર્યકરો સાથે, તદુપરાંત સિનિયર સિટીઝનમાં શ્રી રાગિણીબેન દવે અને જનક સાહેબ બધાએ જે ઉત્તમ ફાળો આપ્યો છે. તદુપરાંત ચંદ્રિકાબેન યાજ્ઞિક અને મનોજ યાજ્ઞિક મારફત પણ સારો એવો સંસ્થાને ફાળો આપી અને આ સમગ્ર ક્રીડાંગણનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. તો સર્વે દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન અને મહાદેવ શ્રી શરણેશ્વર મહાદેવને સાષ્ટાંગ પ્રણામ. જય અસ્તુ.
હળવદ એ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે અને આપ જોવો છો કે આજે શિવરાત્રિ, મહાશિવરાત્રિના પવિત્ર દિવસ એટલે હળવદનો સ્થાપના દિવસ. હળવદના સ્થાપના દિવસે શ્રી શરણનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા હળવદના લોકોને ખૂબ સુંદર સુવિધા આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં સિનિયર સિટીઝન પાર્ક એ એકદમ કહેવાય રમણીય વાતાવરણમાં સિનિયર સિટીઝન અહીંયા બેસી શકે અને સાથે બાળકો આવ્યા હોય કે દાદા દાદીની હારે ભૂલકાઓ હોય તો એ બધા શાંતિથી રમી શકે, કોઈ ટ્રાફિકની અડચણ વગર, કોઈ બીક વગર અહીંયા નિર્ભય રીતે અહીં બાળકો પણ રમી શકશે. સાથે બહેનો ફિટ રહે એના માટે ઓપન જીમ બહેનો માટે એનું પણ આજે લોકાર્પણ કર્યું. એટલે ઓલ ઓવર હળવદની જનતા વતી હું શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અને સર્વે દાતા પરિવાર, ઉદાર હૃદયના દાતાઓએ જે દાનની સરવાણી વહાવી અને હળવદમાં એક સારું અને નયનરમ્ય એક સરસ મજાની આ સુવિધા પૂરી પાડી છે, એ બદલ હળવદની જનતા વતી હું તમામ દાતાઓને, ખાસ કરીને જે આ સરસ રીતે મેન્ટેન કરે છે એ શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો હૃદયપૂર્વક હળવદની જનતા વતી આભાર વ્યક્ત કરું છું.
રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી. સુરેન્દ્રનગરના લખતર પંથકમાં મહાદેવની ઉપાસનાના પર્વ એટલે આજે મહાશિવરાત્રિની રંગેચંગે ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. બમ બમ ભોલેના નાદથી પંથકમાં શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. આજે લખતર પંથકના વિવિધ શિવ મંદિરોમાં શિવ પૂજા અભિષેક માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. આજે શિવ મંદિરોમાં લઘુરુદ્ર, દીપમાળા, મહાઆરતી, શોભાયાત્રા, ધ્વજરોહણ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર તાલુકાના સદાત ગામે આવેલ પ્રખ્યાત ઉટ્ટેશ્વર મહાદેવ તથા તલસાણા ગામે આવેલ તલસણિયા દાદાના મંદિરે આજે વહેલી સવારથી જ શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને ભગવાન શિવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. આ મહાશિવરાત્રિના દિવસે ઉપવાસનું પણ વિશેષ મહત્વ હોય છે તથા દરેક શિવ મંદિરોમાં ભાંગની પ્રસાદીનું પણ અનેરું મહત્વ રહેલું છે. ત્યારે આજે દરેક શિવ મંદિરોમાં ભાંગ બનાવી તેનું પ્રસાદી તરીકે ભક્તોમાં વિતરણ કરવામાં આવે છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. સંવંત 2081ના મહાવત તેરસને આજે ગુરુવારના દિવસે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે કડુ ગામની અંદર સમસ્ત ગામના ભાઈઓ બહેનો ભાવિક ભક્તોએ ભેગા મળી ખૂબ સરસ રીતે શિવરાત્રિ પર્વ પૂજા પાઠ, દૂધ ચડાવી, અભિષેક કરી, જલ ચડાવી, પુષ્પહાર, બિલીપત્ર જે કંઈ ભગવાન શિવને મળ્યું એ અર્પણ કરી અને ખૂબ સરસ રીતે અમારા સમસ્ત કડુ ગામના બધા ભાવિક ભક્તોએ ભેગા મળી આજે શિવરાત્રિ પર્વ ઉજવો છે. અને અહીંયા મહારાજશ્રીએ જે લીલાગરનો પ્રસાદ બનાવ્યો છે એ પણ બધા લઈ અને ભગવાન શિવની કૃપા મેળવી રહ્યા છે અને પોતાના જીવનને ધન્ય કરી રહ્યા છે. હર હર મહાદેવ,
હર હર મહાદેવ. Jayendrasinh Jhala, Divyang News, Lakhtar, Surendranagar.
ભગવાન શિવની રાત્રિ એટલે શિવરાત્રિ. આજે શિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવની પૂજા, આરતી તેમજ દાન પુણ્યનો વિશેષ મહિમા હોય છે. ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાં 51 ફૂટની ભગવાન શિવની પ્રતિમા હોય તેવું કંટારેશ્વર મહાદેવનું ધામ બેરણા ખાતે આવેલ છે, જ્યાં 400 કિલો ઘી તેમજ 125 કિલો કપાસની દિવેટથી સમગ્ર વિસ્તારના આસ્થાની ઉજવણી થાય છે. સાથે સાથે મહાશિવરાત્રિના દિવસે દેશ વિદેશના ભક્તો ભગવાન શિવ અને વિશ્વ જ્યોતના દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવતા હોય છે. સાબરકાંઠાના હિંમતનગરના બેરણા ધામ ખાતે આજે સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઘી તેમજ કપાસની જ્યોતથી ભગવાન શિવની આરાધના કરાય છે. ભગવાન શિવની આરાધના કરવા માટે આજે ગુજરાત, રાજસ્થાન સહિત મહારાષ્ટ્રના ભક્તો વિશેષપણે હાજર રહે છે. આજે શિવરાત્રિ નિમિત્તે મોટાભાગના ભક્તજનો આ પવિત્ર જ્યોતના દર્શનથી ધન્યતા અનુભવે છે. સામાન્ય રીતે ભગવાન શિવને પાણી, બીલીપત્ર સહિત કપાસથી સામાન્ય દિવેટથી જ સંપન્ન થતા હોય છે, ત્યારે બારણા ધામ ખાતે 125 કિલો કપાસની મિસાલમાં 400 કિલો ઘી નાખવામાં આવે છે, જેથી દર્શનાર્થે આ જ્યોત તેમજ ભગવાન શિવની પ્રતિમાના દર્શન ભાવ વિભોર બની શકે. જોકે આજે મહાશિવરાત્રિ નિમિત્તે મોટાભાગના સ્થાનિક સહિત આસપાસથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજરી આપી છે, જે અંતર્ગત આજે દેશ વિદેશથી હજારો સંખ્યામાં ભક્તો મહાશિવરાત્રિના પર્વમાં ભોળાનાથને રીઝવવા માટે આ પવિત્ર જ્યોતના દર્શનથી ધન્યતા અનુભવે છે. સાથોસાથ જગત કલ્યાણ માટે પ્રગટાવવામાં આવેલી આ જ્યોત વિશ્વભરમાં વાસુદેવ કુટુંબકમની ભાવના સાર્થક કરવા માટે પ્રગટાવવામાં આવે છે, જે આજના દિવસે વિશેષ બની રહેલ છે. બરણા ગામે વૈકુંઠ ધામ મહાલક્ષ્મી માતાજીની 51 ફૂટ ઊંચી પ્રતિમા સહિત કાળ ભૈરવ મંદિર, ગોગા મહારાજ મંદિર, ખોડિયાર માતાનું મંદિર સહિતના મંદિરો અહીં હોવાથી મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવતા હોય છે. આ જ્યોત જગતના કલ્યાણ માટે પ્રગટાવવામાં આવતી આ જ્યોતના દર્શનથી સૌ કોઈ કૃતજ્ઞતા ભાવ અનુભવતા હોય છે. ત્યારે આજના દિને શરૂ કરાયેલી આ જ્યોત છેવાડાના વ્યક્તિના જીવનમાં કોઈપણ વ્યક્તિ માટે આસ્થાનો ઉદય કરી શકે છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગામે, હિંમતનગર પાસે બેરણા ગામ આવેલું છે. બેરણા ગામમાં કંટાળેશ્વર હનુમાનજી મંદિર આવેલું છે. એ હનુમાનજી મંદિરના પરિસરમાં અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આવેલા છે, જેમ કે વૈકુંઠધામ આવેલું છે, વિષ્ણુ ભગવાનનું મંદિર છે, શિવાલય છે, ગાયત્રી માતાનું મંદિર છે, વિશ્વકર્મા ભગવાનની વિરાટ મૂર્તિ છે, ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, ગણપતિ ભગવાનની મૂર્તિ આવેલી છે, નાગદેવતાનું મંદિર છે, અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આવેલા છે. અહીં આગળ શિવજીની 51 ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે, જેમાં 1000 સહસ્ત્ર લિંગ સ્થાપિત કરવામાં આવેલા છે. દર શિવરાત્રિએ અહીં આગળ એક મહાજ્યોતનું આયોજન કરવામાં આવે છે. એ મહાજ્યોત 1.25 મણ રૂની દિવેટ રૂમાંથી બનાવવામાં આવે છે અને તેમાં 20 ડબ્બા ઘી પૂરવામાં આવે છે. આ જ્યોત સવારના પ્રગટાવવામાં આવે છે અને આખો દિવસ જ્યોત ચાલુ રહે છે. અહીં આજુબાજુના વિસ્તારમાંથી, જેમ કે ગુજરાતની આજુબાજુનો વિસ્તાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, બધી બાજુથી બધા ગામડાઓમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ જ્યોતનો લાભ લેવા માટે આવે છે અને અહીંયા ઘી ચડાવી અને એનો <clears throat> દર્શનનો લાભ લે છે. આ જ્યોત પ્રગટાવવા પાછળનો આશય વિશ્વની અંદર શાંતિ સ્થપાય, વિશ્વનું કલ્યાણ થાય એ માટે કરવામાં આવે છે.
શું નામ આપનું?
વિપુલભાઈ સુતરિયા.
આજે મહાશિવરાત્રિનું પર્વ છે અને આજે અહીંયા કંટાળેશ્વર હનુમાન દાદાનું મંદિર, બેરણા ગામ, અને અહીંયા જ્યારે રૂની દિવેટ અહીંયા થાય છે અને ખૂબ અહીંયા શાંતિ લાગે છે. આપણે આવીએ છીએ ત્યારે અહીંયા જ્યોત પ્રગટાવવામાં આવે છે અને અહીંની જે અનુભૂતિ છે એ તો અલૌકિક છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે એ પણ બહુ જ અહીંયા લોકોના કાર્ય કરે છે. શિવજીનું મહાપર્વ છે. અહીંયા વિશ્વ શાંતિ માટે જે જ્યોત જલાવવામાં આવે છે એ અહીંયાથી એકદમ એની રજે રજમાં એનો આપણને અનુભવ થાય છે. અહીંયા આપોઆપ આજે પણ જ્યોત પ્રગટી ગઈ છે અને કોઈ અદ્ભુત શક્તિ જે છે એ કોઈ વાસ કરે છે અહીંયા અને એ આવી અને આજે જ્યોત પ્રગટાવી ગઈ છે અને ખૂબ ખૂબ અહીંયા મેળો પણ ભરાય છે અને ખૂબ આનંદનો અનુભવ થાય છે.
કેટલા વર્ષોથી તમે આવો છો અહીંયા?
અહીંયા અમે આવીએ છીએ લગભગ 35 વર્ષથી આવીએ છીએ. મારા હસબન્ડ અહીંયા 35 વર્ષથી આવે છે, એની સાથે હું આવું છું, મેરેજ પહેલાંના આવે છે અને દર શિવરાત્રિ અમે લોકો અહીંયા આવીએ છીએ અને ખૂબ અમને ગમે છે. શ્રદ્ધાળુ ખૂબ આવે છે, વિશ્વાસથી આવે છે.
શું નામ આપનું?
જાગૃતિબેન વ્યાસ.
એ મહાશિવરાત્રિનો મહાપર્વ છે. હું અમદાવાદથી આવું છું, બચપનથી જ અહીંયા આવું છું. આશ્રમમાં મોટી થઈ ગુરુજી સાથે. દર વર્ષે અહીંયા શિવરાત્રિની મહાજ્યોત પ્રગટાય છે વિશ્વ કલ્યાણ માટે અને ખૂબ હજારોની સંખ્યામાં લોકો આવે છે. અહીંયા મહાશિવરાત્રિનો મહામેળો ભરાય છે, જ્યાં લોકો એકદમ ખુશી ખુશી આવે છે. અને હું અત્યારે લંડન છું, પણ જેટલી વખત અહીંયા આવું છું એટલી વખત મને બહુ શાંતિ લાગે છે, એકદમ સરસ આભાસ થાય છે.
દાદામાં કેવો વિશ્વાસ છે?
બહુ વિશ્વાસ છે, એમના લીધે જેટલા કામ થયા છે બધા અહીંયાથી થયા છે, તો એ બહુ વિશ્વાસ છે.
શું નામ આપનું?
આરોહી.
આરોહી.
આરોહી વ્યાસ.
Lalit Damor, Divyang news, Sabarkantha. Somnath મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અન્ન ક્ષેત્રમાં 40,000 લોકોએ મહાપ્રસાદ લીધો. સોમનાથમાં જ્યાં ટુકડો ત્યાં હરી ઠુકડો, આ યુક્તિને સાર્થક કરતા પરમ પૂજ્ય શ્રી ઉષા મોરિયા આજે 86 વર્ષની ઉંમરે પણ નિસ્વાર્થ ભાવે માનવ સેવામાં રત છે. સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિમાં આ સંત છેલ્લા 89 વર્ષથી માત્ર દૂધ ઉપર જ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. મહાશિવરાત્રિના પાવન અવસરે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં છેલ્લા 12 વર્ષથી તેઓ આ વિશાળ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ અન્ન ક્ષેત્રની મુલાકાત લીધી હતી, જ્યાં અંદાજે 40,000થી વધુ શ્રદ્ધાળુઓને મહાપ્રસાદનો લાભ લીધો હતો. પૂજ્ય માતાજી તમામ પોલીસ સ્ટાફ, સરકારી કર્મચારીઓ અને મંદિરના સ્ટાફને પણ આદરપૂર્વક મહાપ્રસાદ માટે આમંત્રણ આપે છે. જૂનાગઢની લીલી પરિક્રમા દરમિયાન માવળેલા ખાતે 21 વર્ષ સુધી અને વૃંદાવનમાં ગિરિરાજની પરિક્રમા દરમિયાન છેલ્લા 10 વર્ષથી જેઓ હજારો દર્શનાર્થીઓ માટે અન્ન ક્ષેત્ર ચલાવે છે. શિવ દરબાર આશ્રમમાં હાલ 365થી વધુ ગાયોનું પાલન પોષણ કરવામાં આવે છે. આ ગાયોનું દૂધ, દહીં, છાશ અને ઘી વેચવામાં આવતું નથી, પરંતુ અમરેલી જિલ્લાની પ્રસૂતા બહેનો માટે કાટલુની કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આ કીટની કિંમત આશરે 2000 છે અને દરરોજ 25થી 30 કીટનું વિતરણ કરવામાં આવે છે. જિગ્નેશ ગળથિયા, Divyang News, Amreli.